બેરોજગારીનું પ્રમાણ છે એ દિન પ્રતિદિન વધતું જાય છે. સામાન્ય રીતે આપણે એવું જોઈ શકીએ કે ભારતની અંદર, એમાં ગુજરાતની અંદર શિક્ષિત બેરોજગારી છે, અશિક્ષિત બેરોજગારી છે, ચક્રીય બેરોજગારી છે, ઘર્ષણજન્ય બેરોજગારી છે, પ્રચ્છન્ન બેરોજગારી છે, છુપી બેરોજગારી છે. એટલી બધી બેરોજગારી ઓલરેડી માથે આવી છે અને સામાન્ય રીતે જો આ demolition ની પ્રક્રિયા આ પ્રકારે થાય તો બની શકે કે નવી એક બેકારીની ઉત્પત્તિ થાય, જેને demolition બેકારી. Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં આપ સૌનું. મિત્રો, આજ માંગરોળની અંદર ક્યાંક લોકો સ્વેચ્છાએ demolition ના કાર્યને સાથ સહકાર આપી રહ્યા છે. ઘણી જગ્યાએથી ઘણા વિસ્તારોની અંદર જ્યાં જ્યાં પતરાઓ ઉતરી રહ્યા છે, જ્યાં જ્યાં દુકાનો હટાવાઈ રહી છે, ત્યાંથી મને ઘણા બધા ફોન આવ્યા કે નિઝામ સર અહીંયા આવો. પરંતુ ત્યાં હું સ્પોટ પર જાઉં એના પહેલા તમે આ વિડીયો જોઈ લો.
पालिका वाले आए थे तो हम किए के झोपड़े हमारे कहीं को भंगाते तो के यहाँ की चले जाना तुम्हारे रहने का नहीं, ऐसे कहीं के हमको झोपड़े भंगाई ना किया। हमारे 4 वर्ष की यहाँ रहते बापू, हम यहाँ पर हमको जगह में रहने।
હવે મિત્રો, તમે જાતે વિચાર કરો કે આ કેટલા અંશે યોગ્ય એમ. એક ઘર બનાવવામાં, એક આશિયાનો બનાવવામાં લોકોને વર્ષો લાગી જાય છે. એક ધંધો જમાવવામાં લોકોને વર્ષો લાગી જાય છે. એમાં એમના છોકરા ભણે છે, એમાં એમના છોકરા ઉછરે છે, એમાં એમને પરિવાર એક મોટો થાય છે, એક પરિવારનું આખું ઘરગુજરાન ચાલે છે. એક વ્યવસ્થા હોય છે, સરકારની પણ એક વ્યવસ્થા હોય છે કે ભાઈ લોકોને જ્યાં ક્યાંય પણ તકલીફો પડી રહી છે, સૌથી પહેલા આપણે પબ્લિકનું, પ્રજાનું વિચારીએ. ત્યાર પછી હું તમને વાત કરું રાજા મહારાજા રજવાડાઓની, તો જે તે સમયની અંદર જ્યારે તિજારતની જે માર્કેટમાં ફેરફાર કરવાનો હોય ને, તો એ તિજારત માટે કરી અને એ માર્કેટમાં ફેરફાર તો પછી થાય, પહેલા એ લોકો માટે બીજી અન્ય જગ્યાઓ ફાળવી દેવામાં આવે, જેથી કરીને તિજારત કરનારા વ્યક્તિઓ છે એ લોકો બેરોજગાર ન બને. અને આજની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ ક્યાંક જો હુકમીવાળી વલણ દેખાઈ રહી છે. રેખિક વ્યવસ્થા તંત્ર ચાલે છે, સીધું ઉપરથી હુકમ થાય છે, નીચે લોકો અનુસરે છે. લોકો કરે તો કરે શું, પરંતુ પરિસ્થિતિ શું છે આ આપણે જઈએ સ્પોટ પર, લોકોની મુલાકાત કરીએ, શું ચેન્જીસ થઈ રહ્યા છે, ખરેખર આ ચેન્જીસ કેટલા અંશે યોગ્ય છે. જો વિકાસના કામે માત્ર લોકોને કંડારવાનો પ્રયત્ન થઈ રહ્યો છે કે ખરેખર વિકાસ થવાનો છે, આ તો હવે સ્પોટ પર જઈ લોકો સાથે મળી વાતચીત કરીએ અને જે પરિસ્થિતિઓ છે એને ધ્યાનમાં લઈએ. તો ચાલો જઈએ આપણે સ્પોટ પર.
તો હું છું અત્યારે બસ સ્ટેન્ડ વિસ્તારમાં કે જ્યાં આજથી 2001ની અંદર એક demolition થયું હતું. ત્યાર પછી જે વિકાસના કામો છે, એટલે કે જે કંઈ પણ બિલ્ડિંગ્સ છે, દુકાનો છે, એને ફરી પાછી બનાવવામાં આવી હતી. આજ 2001 પછીના સમયગાળા દરમિયાન, એટલે આટલા વર્ષો પછી ફરી પાછું એવું કહેવામાં આવે છે કે ભાઈ અહીંયા demolition નું કાર્ય છે હાથ ધરવામાં આવ્યું છે, સફાઈ સુધરાઈનું જે કાર્ય છે એ હાથ ધરવામાં આવ્યું છે. લોકોએ એને હસ્તે મોઢે વધાવી લીધું છે. પરંતુ એમ કહું કે લોકો દ્વારા, લોકોથી અને લોકો વડે ચાલતા શાસનમાં આજ કંઈક તાનાશાહી જેવું વલણ જોવા મળી રહ્યું છે. લોકોએ અમુક બાબતોને તો હસ્તે મોઢે સ્વીકારી લીધી છે. જો પહેલા તો હું તમને સમગ્ર બાબતોને બતાવું અને ત્યાર પછી જે જે વિસ્તારની અંદર demolition કરવાનું છે, જ્યાં જ્યાં લોકોને હાલાકી પડી છે અથવા તો પડવાની છે, એ તમામ વિસ્તારોની અંદર જઈએ. એટલે કે આમ છે વેરાવળ રોડ અને આમને આમ સીધો જાય છે આગળ લીમડા ચોક બાજુનો રોડ. આ જે દુકાનો છે ને, આ બધા દુકાનોની ઉપર બહારની બાજુ છાપરા લાગેલા હતા. એ છાપરા છે એ બધાએ સ્વેચ્છાપણે, જ્યારે સુધરાઈ કર્મીઓએ એવું કીધું સફાઈ કર્મી સુધરાઈ કામને લઈને કે ભાઈ અહીંયાથી જે કંઈ પણ બહારની બાજુ જે છાપરા છે એ ઉતારી લેવામાં આવે, એટલે બધાએ હસ્તે મોઢે સાથ સહકાર આપ્યો, હસ્તે મોઢે સ્વીકારી લીધું કે ભાઈ જ્યારે આવે એના પહેલા આ જે છાપરાઓ છે એ તમામ છાપરાઓ ઉતારી લીધા છે. લોકોએ પણ સાથ સહકાર આપ્યો છે, પરંતુ આના પહેલા આ લોકોને નોટિસ મળી છે કે કેમ, આ બધું આપણે આ લોકો પાસે જાણીએ ને તો આપણને ખબર પડે કે ખરેખર શું છે. અહીંયા દુકાનદાર જે બધા છે એ બધાનો એક અફરાતફરીનો માહોલ પણ છે એક પ્રકારે, કે ભાઈ માત્ર છાપરા ઉતારવા સુધી સીમિત રહેશે કે શું રહેશે. અહીંયાના લોકોને પૂછું તો ખબર પડે. શું નામ છે ભાઈ?
પરવેશ સમા.
સમા. હવે અહીંયા જ તમારી દુકાન છે? અહીંયા સામેની જ બાજુ આમની દુકાન છે, બરાબર. આ ક્યારે તમને આ પતરા ઉતારવાનું કીધું હતું આ લોકોએ?
અમને 3 થી 4 દિવસ અગાઉ એ લોકો દુકાન આવીને કહી ગયા.
દુકાને આવીને, એટલે મૌખિક કહી ગયા હતા કે પછી લેખિતમાં નોટિસ કે એવું કશું આપ્યું હતું કે શું કર્યું હતું?
ના, ખાલી મૌખિક કહી ગયા.
મૌખિક જ કહી ગયા હતા ને, માત્ર અને માત્ર મૌખિક કહી ગયા હતા. અને બીજું કે આ પતરા ઉતારી લીધા પછી બહારની બાજુ એટલા ફૂટ કે એટલા ફૂટ પતરા રાખવાના એવું કશું કીધું છે?
ના, એવું નહીં.
અચ્છા મિત્રો, હવે અહીંયા મળતી માહિતી મુજબ એવું મળ્યું છે કે કોઈ પણ પ્રકારે આ લોકોને જે છે ને એ નોટિસ આપી નથી, મૌખિક રીતે જ કહી ગયા છે માત્ર અને માત્ર. એવા વિશાળ માંગરોળની અંદર ક્ષેત્રફળો પડ્યા છે. એ ક્ષેત્રફળો શું આ નગરપાલિકા પાલિકા તંત્રને ખબર નહીં હોય કે ક્યાં કેટલા પ્રકારનું ક્ષેત્રફળ આપણી પાસે છે ને કેટલા પ્રકારે આપણે કાર્ય કરવાનું છે? હવે પતરા છે સ્વાભાવિક છે, જો કે એમ કહેવાય કે દુકાનની એક શાન પણ કહી શકાય. હું આવકારું છું, સ્વીકારું છું, વિકાસના કામો થવા જ જોઈએ, આ જે તંત્રનું કામ છે એ પણ ખરેખર કાબિલે તારીફ છે, પરંતુ માંગરોળ જે છે ને એ કંઈ એવડી મોટી સિટી નથી કે જેની અંદર એટલા બધા પ્રકારે ટ્રાફિકની સમસ્યાઓ થતી હોય. હવે હું તમને પતરાની વાત કરું તો જ્યારે તડકો આવશે અથવા તો વરસાદ આવશે એટલે સ્વાભાવિક છે કે આપણે જો ત્રિકોણીને માપે લઈએ ને કાટખૂણેને માપે લઈએ તો હવે આમથી છાંટ પડે છે, ઉપરની બાજુથી છાંટ પડે છે. હવે છાંટ પડે એટલે સ્વાભાવિક છે કે દુકાનની અંદર અહીંયા આ દુકાનનો ગેટ છે, એટલે છાંટ પડે એટલે બને એવું કે સીધે સીધી ક્યાં આવશે, એ દુકાનની અંદર આવશે. હવે આ જે વિસ્તાર છે ને આખે આખો જો એ સુંદર અને સ્વચ્છ ગામ કરવું હોય ને તો માત્ર અને માત્ર એમ કહી શકાય કે 5 ફૂટ 6 ફૂટની આસપાસના પતરા મૂકવામાં આવે. હવે આ પતરા સરકાર આપશે કે પછી પબ્લિકે લેવાના રહેશે એ પણ એક મોટો પ્રશ્ન છે. કયા કલરના પતરા નાખવા એ પણ હવે આ મોટો પ્રશ્ન પબ્લિકનો છે અથવા તો સરકારનો છે. જેથી કરીને તમારે સ્વચ્છ જ બનાવવું છે, સુંદર જ બનાવવું છે, હું આવકારું છું, તો એના માટે કરીને પણ ખરેખર કોઈ વ્યવસ્થા છે કે કેમ? એ આજે તમામ લોકો છે, આ દુકાનદારો અહીંયા ઊભા છે, આગળ બધા દુકાનદારો છે, એની એવી ડિમાન્ડ છે. ચાલો બીજા 2-3 સ્થળ છે કે જ્યાં જ્યાં લોકોને તકલીફ પડી રહી છે ડિમોલેશનના નામથી, આ એમ કહેવાય ને કે નિકંદન કાઢી નાખવું, ધ્વસ્ત કરી નાખવું, આવી બાબતોને ધ્યાનમાં લઈ અને આગળ જે છે એ લોકો સાથે આપણે વાતચીત કરીએ. મિત્ર, આ બસ સ્ટેન્ડના જેટલા પણ લોકો છે, દુકાનદારો છે, એ તમામ આ પતરાઓ ઉતારી અને સ્વેચ્છાએ તંત્રને સાથ સહકાર આપી રહ્યા છે. હવે મિત્રો હું તમને વાત કરું દબાણને લઈને, દબાણ તો ઠીક છે અને ટ્રાફિકની સમસ્યાઓને લઈને, તો જે માંગરોળ છે ને એ માંગરોળની અંદર આ બસ સ્ટેન્ડ વિસ્તાર છે, એટલે કે અહીંયાથી છે ને આ બસો આવે છે. હવે સ્વાભાવિક છે કે ક્યાંય પણ બસ સ્ટેન્ડ હોય ને ત્યાં રિક્ષા સ્ટેન્ડ હોય. આ જુઓ, આ બસ સ્ટેન્ડ છે અહીંયા, આ માંગરોળનું બસ સ્ટેન્ડ છે. અહીંયા 1996 અને 86 નો અહીંયા રિક્ષા સ્ટેન્ડ આપ્યું હતું. આ જે રિક્ષા સ્ટેન્ડ છે ને એને નાબૂદ કરી દેવામાં આવ્યું. કોના ઓલાથી નાબૂદ કરી દેવામાં આવ્યું એ પણ એક પ્રશ્ન છે. હવે સ્વાભાવિક છે કે ભાઈ રિક્ષાવાળાને સામાન્ય રીતે ઊભવા માટે કોઈ જગ્યા જ નથી ફાળવેલી. રિક્ષા માટે કરી અને જે પેસેન્જરો આવે છે, બસ સ્ટેન્ડમાંથી જે બહાર પેસેન્જરો આવે છે, એ પેસેન્જરો માટે કરી અને કોઈ પણ પ્રકારની એવી વ્યવસ્થા જ નથી. કેમ કે બહારથી લોકો આવતા હોય, ત્યાંથી એ લોકોને ઘરે જવું હોય તો સ્વાભાવિક છે કે રિક્ષાની જરૂરિયાત ઊભી થવાની જ છે. હવે એના માટે કરી અને જે માંગરોળની અહીંયા સામેના વિસ્તારમાં આ જે રિક્ષા સ્ટેન્ડ હતું, 1996 અને 86ના ઠરાવ અનુસાર 20 રિક્ષાઓનું સ્ટેન્ડ હતું, છતાં પણ ત્યાંથી રિક્ષા સ્ટેન્ડ છે એને નાબૂદ કરી દેવામાં આવ્યું. કોના દબાણથી નાબૂદ કરી દેવામાં આવ્યું એ પણ એક મોટો પ્રશ્ન વિચારવાનો રહ્યો. એ લોકો અત્યારે બેરોજગારીનો સામનો કરે છે. ઓલરેડી ભારતની અંદર એવડી મોટી બેરોજગારી છે અને આ જે રિક્ષાવાળા લોકો છે માત્ર 100, 200, 500 રૂપિયા કમાતા હોય, નાના માંગરોળ સેન્ટરની અંદર એટલી મજૂરી પણ પ્રાપ્ત ન થતી હોય, છતાં પણ એ લોકોનું ત્યાંથી રિક્ષા સ્ટેન્ડ ઉપાડી લેવામાં આવ્યું છે. અને સ્વાભાવિક છે, પછી જ્યાં જ્યાં એ લોકો પેસેન્જર ગોતવા માટે કરી અને રિક્ષા ઊભી રાખવાના જ છે, અને રિક્ષા ઊભી રાખશે એટલે સ્વાભાવિક છે કે ટ્રાફિકની સમસ્યા રહેવાની જ છે. તો શું આ લોકોના રિક્ષા સ્ટેન્ડ માટે કરીને પાલિકા તંત્ર પાસે કોઈ એવી આગમચેતી છે, કોઈ એવા વૈકલ્પિક કારણો છે કે ભાઈ કોઈ એવી જગ્યાઓ છે કે જે આ રિક્ષાઓ માટે કરી અને એક સ્ટેન્ડ આપી શકે? આગળ જ્યાં જ્યાં પતરાઓ ઉતરે છે ત્યાંની હું તમને જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ બતાવું. મિત્રો, આ રોડ ઉપર પણ, એટલે કે જેલ દરવાજાવાળા રોડ ઉપર અહીંયા પણ આ લોકોનું પતરા ઉતારવાનું કામ ચાલુ છે અને અહીંયા જેટલા પણ પતરા લાગેલા હતા એ આ લોકોએ અહીંયાથી ઉતારાવી લીધા છે. આ છે જેલ દરવાજા વિસ્તાર છે, આ ટાવર રોડ જાય છે અને આ કામનાથ રોડ જાય છે. અહીંયા જે છે અહીંયાથી આ બધા પતરાઓ છે, કેબિનો છે, અહીંયા સુધીની કેબિનો હટાવી લીધી છે. અહીંયા છે એ પણ પતરા ઉતરાવી લીધા છે. અહીંયાના જે પતરાઓ છે, આ તમે ઓફિસોને બધું જોઈ શકો છો, એ બાકી છે. ચાલો બીજું આગળનું તમને બતાવું. મિત્રો, આ છે લીમડા ચોકથી જેલ દરવાજા વાળો રોડ. અહીંયા સાઈડમાં એટલે કે દબાવીને આ જે ફ્રૂટ વાળા છે, અધર જે કોઈ વેચવા વાળા છે એ બધા ઊભા હોય છે. તમને શું કીધું ભાઈ આકીબ, નગરપાલિકાએ, તંત્રએ શું કીધું?
લઈ લેજો રેકડી, લઈ લેજો.
રેકડિયું લઈ લેજો, લઈ લેવાનું કીધું કે હટાવી જ લ્યો એમ, બરાબર. મિત્રો, આ બીજા પણ લારીવાળા અહીંયા છે, એની જોડે વાત કરીને તો આપણને ખબર પડે. તમને શું કીધું? હટાવવાનું કીધું? શું કીધું?
એને કાલ
આગળ આવી જાઓ, આગળ આવી જાઓ.
હા ભાઈ,
શું કહ્યું તમને?
અમને એમ કીધું 4-5 દી પહેલા આવ્યા હતા, એટલે અમને એમ કીધું કાલથી તમારે રેકડી અહીં રાખવાની જ નહીં, કે રેકડી સાવ સદંતર બંધ, કે દબાણ હટાવવાનું, કે રાખવાની જ નહીં.
ઓકે, બીજું એના માટે કરીને તમારા માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી કે તમારે આ જગ્યાએ ઊભવાનું કે આ જગ્યાએ?
કોઈ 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 જરૂર નહીં. અમને કાલ સોમવારથી અમને એ ઉપાધિ છે કે અમે ધંધો કરી શું કરશું, અમે ધંધો કરી કે આના ઉપર તમારી રોજી રોટી હાલે છે.
મિત્રો, આ લોકો આવી નાની નાની વસ્તુઓ વેચે છે. રેગ્યુલરલી એમ કહેવાય ને કે 200-300 રૂપિયા માંડ કમાતા હોય. જે લારીઓ વાળા છે એ તમામ લારીઓ વાળાને હટાવવાનો આ લોકોએ હુકમ કરી દીધો છે કે ભાઈ લારીઓ જેટલી પણ છે એ બધી હટાવી લેવાની. દબાણ વસ્તુ અલગ છે. હવે આ લોકો જે છે એ લારીઓ હટાવી લેશે, આ લોકોનું ઘર ગુજરાન રોજીરોટી આની ઉપર ચાલે છે.
200-300 રૂપિયા માંડ કમાતા હોય, ઘરનું ઘરગુજરાન ચાલતું હોય, તો શું આ લોકો માટે પહેલા વૈકલ્પિક કોઈ એવી વ્યવસ્થા કરી કે ભાઈ તમારે આ જગ્યાએ નહીં તો તે જગ્યાએ તમારે ત્યાં લારી ઊભી રાખવાની? અથવા તો સામાન્ય રીતે માની લો કે બધું કમ્પ્લીટ થતા થતા મહિનો 2 મહિના લાગી જાય, તો આ મહિનો 2 મહિના સુધી આ લોકોનું શું, આ લોકોનું ઘરગુજરાન કેવી રીતે ચાલી શકશે? એ એક વિચારવાનો પ્રશ્ન રહ્યો. ઘર પરિવાર કઈ રીતે આમાં જીવન ગુજારે એ એક આ લોકોનો વિચારવાનો પ્રશ્ન રહ્યો. જ્યાં જ્યાં બીજી બીજી જગ્યાએ આવી પરિસ્થિતિઓ ઊભી થઈ છે ત્યાંની પણ આપણે મુલાકાત લઈએ એટલે આપણને વધારે ખબર પડે. મિત્રો, દબાણની વાત કરું ને તો જો ગૌરવ કોમ્પ્લેક્સ છે, આ ગૌરવ કોમ્પ્લેક્સ થી આમને આમ રોડ જાય છે. આ એક સામેનો રોડ છે, વિસ્તાર છે. અહીંથી આમ બારોબાર દૂધની ડેરી છે એ નીકળી જવાય છે. અહીંયા હું નીકળતો હતો ને તો મને નજર પડી કે અહીં તો સિમેન્ટનો રોડ છે જ, ઓકે, એમાં વાંધો નથી. અહીંયા આ દિવાલ મારેલી છે, બરાબર, અને અંદર સુધી આ સિમેન્ટનો રોડ બનેલો છે. જુઓ છેલ્લે સુધી બની શકે કે અહીંથી ત્યાં પેલી બાજુ નીકળી શકાય એવી પરિસ્થિતિ છે. હવે આ દબાણ કોણ હટાવશે, આની તસદી કોણ લેશે, એ તો હવે વિચારવાનું રહ્યું. મિત્રો, મેં તમને બતાવ્યું ને કે દિવાલ મારેલી છે, મને લાગે છે કે આ જાહેર રસ્તો છે કે ખાનગી રસ્તો છે એ તો હવે વિચારવાનું રહ્યું. પરંતુ ત્યાં જે કોમ્પ્લેક્સ છે ને એ કોમ્પ્લેક્સનો જે રસ્તો છે એ રસ્તો સીધે સીધો અહીંયા બહાર નીકળે છે. હવે એ વિચારવાનું રહ્યું કે આ જે ત્યાંનું દબાણ છે એ ખુલ્લો કરી અને આ રસ્તાને પરમિશન આપશે કે શું, એ તો હવે પાલિકા તંત્રનો પ્રશ્ન રહ્યો. હું પૂછ્યો અત્યારે ટાવરે આ જે દુકાનો છે એ જેટલી પણ દુકાનો છે, કેબિનો છે, એ બધાને હટાવવા માટેની નોટિસ આપી દીધેલી છે. ત્યાંના સ્થાનિક લોકો પાસે, જ્યાંના દુકાનદારો છે એમની પાસે જાણીએ તો આપણને વિશેષ માહિતી ખબર પડે કે ખરેખર શું છે. આ એટલા વર્ષો વીત્યા, આ બસ સ્ટેન્ડની તમે હાલત જુઓ, આ પોઝિશનની અંદર જર્જરિત છે. નાના બાળકો છે, સ્કૂલેથી આવીને અહીંયા બસની રાહ જોતા હોય, અહીંયા ટાવરે બસો ઉભે છે. અહીંયા કોઈક એવી આકસ્મિક પરિસ્થિતિ સર્જાશે તો કેમ એને ધ્યાનમાં નથી લેવામાં આવતી? મિત્રો, આ જેટલી પણ દુકાનો છે ને આ તમામ કેબિનો અને દુકાનો હટાવવા લેવાનો હુકમ આપ્યો છે. આ બાપા છે અહીંયા. શું નામ છે બાપા તમારું?
દેશી.
દેવશીભાઈ છે. હવે ઘણા સમયથી હું અહીંયા આવજાવ કરું છું, અમે અહીંયા બેસા હોય છે. કેટલા વર્ષથી ચલાવો છો બાપા દુકાન તમે?
21-22 વર્ષ.
21-22 વર્ષથી. 21-22 વર્ષથી આ કેબિન ચલાવે છે. અને તમે દંડ એવો ઠરાવ આ તે બધું કઈ ભર્યા છે પૈસા?
હા, 10,000 રૂપિયા ડિપોઝિટ ભરેલી.
10,000 રૂપિયો ડિપોઝિટ કયા સમયમાં ભરી હતી?
એ તો મને તારીખ.
ખ્યાલ નથી ને, એમ વર્ષો થઈ ગયા ને એ ડિપોઝિટ ભરી એને.
બાપાએ ડિપોઝિટ ભરી એને વર્ષો થઈ ગયા, એપ્રોક્સિમેટલી 10,000 જેવી રકમ ભરેલી છે. હવે સામાન્ય રીતે તમે વિચારો કે એમના ઘરે એક બા છે અને બાપા છે. આ બંને, આ જે નાની અમથી તમે દુકાન જોવો છો ને, લગભગ 300-400 રૂપિયાનો આની અંદર માલ પડ્યો હોય છે. આ 300-400 ની અંદર રોજ એમને 50-100 રૂપિયા કે 200 રૂપિયા વધતું હોય, એમની અંદર એનું ઘર ગુજરાન ચલાવતા હોય. એક માનવતાના ધોરણે જો વાત કરું ને, તો પહેલા તો આ લોકો પ્રત્યેની જે વૈકલ્પિક જે આયોજન છે એ વિચારવું જોઈએ કે ભાઈ જો આ લોકોના ધંધા પડી ભાંગશે તો આ લોકો જશે ક્યાં? આ લોકોની રોજગારી પડી ભાંગશે તો આ લોકો જશે ક્યાં? આ લોકો માટે કરીને ખરેખર એવી કોઈ વ્યવસ્થા કરી છે કે શું? એ તો હવે વિચારવાનું રહ્યું પાલિકા તંત્રએ. બાકી તો પબ્લિકને જે ભોગવવાનું છે એ ભોગવવાનું જ છે. કેમ કે જો હુકમી જે વલણ થઈ રહ્યું છે, આજ આપણે જે કંઈ પણ પરિસ્થિતિની અંદર જીવી રહ્યા છીએ, ઉપરથી હુકમ થાય છે, નીચેના લોકો હુકમને સ્વીકારે છે, અને બીજું કરે તો કરે શું, જાય તો જાય ક્યાં, જવાબ મળે તો મળે કોની પાસે? એ તો જ્યારે સરકાર પોતાનું કામ કઢાવવું હોય ત્યારે મસ્ત મોટા વાયદાની સાથે એ પ્રજાની સામે આવે છે, અને જ્યારે પણ સરકાર ચૂંટાઈ જાય પછી શું પ્રજા અને શું આપણે, કશો કોઈને ફરક પડતો નથી. આગળ જે કેબિનો વાળા છે એમની પણ આપણે મુલાકાત લઈએ, જેથી કરીને ખબર પડે કે આ જગ્યાની અંદર ડિમોલેશન છે, ખરેખર એની હકીકત છે શું. મિત્રો, આ ભાઈ છે એ પણ આની જે કેબિન ઉઠાવે છે, પોતે સ્વેચ્છાએ છે, સાથ સહકાર આપે છે. અહીંયાની જેટલી પણ જે કેબિનો છે એ તમામ જે કેબિનો છે એ તમામ ઉપાડવાનો એક હુકમ આવી ગયો છે આ લોકોને, એવું કહ્યું છે. એ તો અહીંયાના જે સ્થાનિક લોકો છે ને એમની પાસે જાણીએ તો આપણને ખબર પડે કે ખરેખર શું છે. શું છે પ્રશ્ન તમારો?
પ્રશ્ન એ છે કે સાહેબ, અમારે આ કેબિન ઉપાડીશું તો અમે ધંધા વગરના થઈ જશું તો અમારું કોણ?
અચ્છા,
એક પ્રશ્ન એ છે. અને અત્યાર સુધીની અંદરમાં નગરપાલિકાએ કોમ્પ્લેક્સ નથી બનાવ્યો. એ કોણ દોષિત છે?
તો કોમ્પ્લેક્સ બનાવવાની અગાઉ કોઈ એવી વાત થઈ હતી?
દોષિત કોણ છે? હા, ઘણી વાર વાત થઈ હતી. ઘણી વખત અમને આશ્વાસનો આપ્યા છે.
અચ્છા,
ઘણી વખત અમને એવું કહેવામાં આવે છે કે કોમ્પ્લેક્સ બનશે એટલે તમે 10-10 હજાર રૂપિયા ભરી દો. અમે 10-10 હજાર રૂપિયા ઘણા વર્ષો પહેલા,
એટલે અગાઉ તમે બધાએ 10-10 હજાર રૂપિયા બધાએ ભર્યા હતા એવું?
હા, બધાએ ભરેલા છે.
બરાબર.
અને એ પૈસા માટેનું અમે પૂછીએ છીએ તો એ કહે છે કે ભાઈ, એ તો અમારે કઈ નહીં, આગળ હતા એ બધાને જોવાનું છે.
એટલે આગળ હતા એટલે આ લોકો એવું કહે છે કે ભાઈ અમારો કોઈ પ્રશ્ન નથી, તો ખરેખર સત્તા જેની પાસે હોય પ્રશ્ન એનો ન હોય તો આ જે સામાન્ય લોકો છે એ બધા જાય તો જાય કોની પાસે એમ? આ પ્રશ્ન જાય તો જાય કોની પાસે? બીજું શું કીધું એ લોકોએ?
એ લોકો હમણાં અમે ગયા હતા ચીફ સાહેબ પાસે, તો આ ચીફ ઓફિસર સાહેબે એમ કીધું છે કે ભાઈ, જેટલા ઠરાવવાળા ટાવરના છે એ લોકો બધા રે, બાકી જે અનલીગલી માણસો છે એ લોકો ઉપાડીને ચાલતા થઈ જાય.
હા, ચીફ ઓફિસરે શું કીધું? હા, બરાબર. એ તો અનલીગલી છે, એ તો સ્વાભાવિક છે કે ચાલો દબાણ છે એ ઉઠાવી લેવામાં આવે.
બરોબર છે. અને ઠરાવવાળાઓને આશ્વાસન સાહેબ આપ્યું છે કે તમે બધા રહેજો અને છાપરા કાઢી, આ કેબીનું રહેવા દેજો અને છાપરા કાઢી નાખજો.
એટલે કેબિનું ત્યાં જ રહેવા દેશે કે શું? ઓકે, તો ભવિષ્યની અંદર આ જે કેબિનો છે એ કેબિનો કાયમી માટે રાખશે કે ફરી પાછા એ લોકો ઉઠાવી લેશે કે શું છે?
એ લોકોને એમ કહેવાનું છે કે અમે કોમ્પ્લેક્સ બનાવશું, એમાં તમને એક એક દુકાન મળશે ઠરાવવાળાઓને, એવી હા, એવી જોગવાઈ કરી છે.
ઓકે, એવી જોગવાઈ કરી છે એ લોકોએ. ઓકે, કોમ્પ્લેક્સ કેટલા સમયની અંદર બનશે એવી કોઈ વાત થઈ?
ટૂંક સમયની અંદરમાં બધું બનવાનું છે એવું નગરપાલિકા
ટૂંક સમય એટલે કેટલો સમય? આ અંદાજિત 2 મહિના, 2 વર્ષ?
બનવાની સમય આપ્યો નથી, સમય નથી આપ્યો.
સમય જ નથી. 2003માં ખાતમુહૂર્ત કરી ગયા હતા, હજી કોઈ કઈ નથી.
કેટલા વર્ષ પહેલા?
2003માં. હા, ત્રણ, હા, ત્યારનું.
2003. મિત્રો, 2003 ની અંદર ખાસ મુહૂર્ત થયું હતું. 2024 પૂર્ણ થવાના આરે છે. ખાસ મુહૂર્ત થઈ ગયા પછી પણ આજ દરમિયાન સુધી હજુ સુધી અહીંયા જે આ ટાવર ગ્રાઉન્ડ છે, ગાર્ડન છે, ત્યાં કહેવાય ને કે હજી સુધી એ લોકોએ કશું કઈ બનાવ્યું છે નહીં, કોમ્પ્લેક્સ બનાવ્યું છે નહીં. આ જે કેબિનો તમે જોઈ શકો છો ને, આ તમામ કેબિનો ઉઠાવી લેવાનું કીધું છે. જે ઠરાવ છે જેમની પાસે, જેમણે 10-10 હજાર ભર્યા છે એ લોકોએ, સાહેબ એક માનવતાના ધોરણે હું તમને વાત કરું ને તો અગાઉ એક તમે પહેલો જે વિડીયો જોયો ને કે જ્યાં એક સામાન્ય માણસને કે જેણે ઝૂંપડા બાંધીને રહેતા હતા એની અંદર પણ એ લોકોએ બુલડોઝર ફેરવી દીધું. હું સ્વીકારું છું, આવકારું છું, વિકાસના કામો થવા જ જોઈએ, પણ સાહેબ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરો. આ લોકો માની લો કે 8-10 દિવસ સુધી જો ધંધો ઘરગુજરાન નથી ચલાવતા તો બની શકે કે પ્રશ્ન કેવડો મોટો થાય. સાહેબ, આજ બેરોજગારીનું પ્રમાણ છે એ દિન પ્રતિદિન વધતું જાય છે. સામાન્ય રીતે આપણે એવું જોઈ શકીએ કે ભારતની અંદર, એમાં ગુજરાતની અંદર શિક્ષિત બેરોજગારી છે, અશિક્ષિત બેરોજગારી છે, ચક્રીય બેરોજગારી છે, ઘર્ષણજન્ય બેરોજગારી છે, પ્રચ્છન્ન બેરોજગારી છે, છુપી બેરોજગારી છે. એટલી બધી બેરોજગારી ઓલરેડી માથે આવી છે. અને સામાન્ય રીતે જો આ demolition ની પ્રક્રિયા આ પ્રકારે થાય તો બની શકે કે નવી એક બેકારીની ઉત્પત્તિ થાય, જેને demolition બેકારી અથવા demolition બેરોજગારી આપણે કહી શકીએ. આ વૈકલ્પિક એવી વ્યવસ્થા કરો કે લોકો સારી રીતે ક્યાંક ને ક્યાંક ઘરગુજરાન ચલાવી શકે, સારી રીતે એ લોકો નાનું અમથું કમાઈ શકે. કેમ કે સાહેબ આ જે લોકો ઊભા છે ને એ બધા જે કોઈ પણ છે એ મજૂર વર્ગ છે. હવે માની લો કે આ લોકો રોજી રોટી નથી કમાઈ શકતા, 200-500 નથી કમાઈ શકતા, તો સાહેબ કાલ સવારે આ લોકો તમારી ગાડી ઉપર, મારી ગાડી ઉપર, મારા ઘરમાં, તમારા ઘરમાં ક્યાંક ને ક્યાંક બનશે એવું કે એ લોકો હુમલો કરશે, ચોરીના કેસ વધશે. તમે સમજી શકો છો, અસામાજિક તત્વો ઊભા થાય છે, એમને એમ નથી ઊભા થતા. ક્યાંક આર્થિક સંક્રમણમાં આવે ને ત્યારે આવી પરિસ્થિતિ ઊભી થાય છે. તો મારી બે હાથ જોડીને નમ્ર અપીલ છે કે સાહેબ આ પોલીસનું કામ પણ તમે વધારશો, તમારું પોતાનું કામ પણ વધારશો. એટલી બધી પરિસ્થિતિઓ ઊભી થાય છે, એના કરતા બેટર કે ભાઈ વહેલી તકે આ લોકોને જ્યાં ક્યાંય પણ જે કેબિનો છે એ રહેવા દેવામાં આવે, અથવા તો જે પતરાનો પ્રશ્ન છે એની અંદર 3-4 ફૂટના કે જે કંઈ પણ જોગવાઈ પ્રમાણેના પતરા રાખી દેવામાં આવે, જેથી કરીને જે ચોમાસાનો ભય છે એ પણ ન રહે.
વરસાદનો જે ભય છે એ ન રહે, તડકાનો ભય છે એ ન રહે. બાકીની જે કોઈ પણ પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ તો હવે નગરપાલિકાએ વિચારવાની રહી, પાલિકા તંત્રએ વિચારવાનું રહ્યું, કલેક્ટર સાહેબે વિચારવાનું રહ્યું. એ કે સાહેબ અમે એટલી એટલી જગ્યાએ ગયા, અમને ક્યાંય કોઈ પ્રકારે જવાબ નથી મળતા. પરંતુ માત્ર મારે એટલું જ કહેવું છે કે સાહેબ જેટલું શક્ય બને એટલું વહેલું ને વહેલું આ લોકો જે બેરોજગાર થાય છે એની રોજગારી માટે વિચારો. હવે ઘણા તેજજ્ઞ એવા કમેન્ટો કરશે કે તો ફ્રૂટની લારીઓ વાળાને ત્યાં રસ્તામાં ઊભવાની શું જરૂર છે? તો ફ્રૂટની લારીઓ હોય, બકાલાની લારીઓ હોય, અથવા તો શાક માર્કેટની કોઈ એવી વ્યવસ્થા છે ખરી કે જ્યાં આ જે રેકડીઓ વાળા છે ત્યાં ઊભી રાખી શકે? એવી કોઈ બીજી ગાર્ડનની વ્યવસ્થા છે ખરી કે બાળકો છે એ ગાર્ડનમાં જઈને પોતાનું મન પ્રફુલ્લિત કરી શકે? એવી કોઈ સિનિયર સિટીઝન માટે બેઠક વ્યવસ્થા છે ખરી કે સિનિયર સિટીઝન ત્યાં જઈને ત્યાં એમનું શાંતિનું જીવન ગુજારી શકે? સાહેબ આવા કોઈ કાર્ય તો તૈયાર નથી રહ્યા. હજારો એવો લાખો પ્રશ્ન છે, અથવા તો જે મોટા છે ત્યાંને ત્યાં એમને સંડોવી દેવામાં આવે છે અને જે નાના છે એમનો મરો છે. હવે તો પ્રજાએ અને જે કંઈ પણ આ સત્તાધારી વ્યક્તિઓ છે અથવા તો જે કોઈ અધિકારીઓ છે એણે વિચારવું રહ્યું કે આગળની પ્રક્રિયા શું કરવી. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. અને સાહેબ ઓલા જે ઝૂંપડા પાડી નાખ્યા છે ને એ લોકો માટે પણ કંઈક રહેવાની વ્યવસ્થા કરો, આગમચેતી આપો.
ડિલિવરી વાળી બાયું છે એમાં, ડિલિવરી વાળી બે બે દિવસની ડિલિવરી વાળી બાયું છે એમાં.
ડિલિવરી વાળી બાયુ પણ છે, 2 મહિના પહેલા કે 3 મહિના પહેલા આપો, નોટિસ આપો, જેથી કરીને સાહેબ આ જો હુકમી વલણ આમને આમ ક્યાં સુધી પ્રજાને કંડેરવાનું કામ કરશો એ હવે તમારે બધાએ વિચારવાનું રહી ગયું. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો, પરંતુ વિકાસના નામે પબ્લિકને કંડારવાનો જે પ્રયત્ન આજ થઈ રહ્યો છે એને શક્ય બને ત્યાં સુધી બંધ કરો. ધન્યવાદ.